ઓહો, કોણ તો સીઝનમાં બાકી મજા છે. એ નોણ તો કપાસ થાશે ની માને 3-4 લાખ રૂપિયાનો. એક પછી કાળો ખરપિયો છોડાબો છે અને એવું લાશ. એટલે પણ હાથું જો આ લોન કરવાની હતી કપાસ ઉપર તો ને ફોટા બોટા પાડવા દે, બે મેલા ફોટા તાર ફૂલડા બોટો રેડ. લ્યો, લોન વાળાને ફોન કરે ને 2-3 લાખની લોન લો, શું થાશે તારા છે વેણી ને. પણ મારું બેટું આ વરસાદ છે તો ઘડી કપાસ સારો છે, પણ જો વરસાદ પછી નહીં આવે ને તો એની માને કેનાલ બનશે ને અમારે તો બોરે નહીં, પાણી છે ને પાવશે. લોન કરીને પછી કપાસ બગડી હોય તો હું તો પૈસા ક્યાંથી ભરીશ એની માને? સારો વાંધો ને, અત્યારે તો હાથે માઠે એમ છે, ત્યાં ઘડી તો વરસાદ વરસશે. આમ કે હગા હગા આમાં જાતા હો, કપાસની બે ચર્ચા વાતો કરતા હો. એટલે આ પણ મારું બધું કેમ આમ છે? પણ મારું હારું છોકરા પણ એવા કપાતર પાચા હે ને, શેઠાઈ અમે ફોરતા નહીં. ઓહો હો હો હો, હગો તો બે ફોન થઈને મજા ફરડા તણે રહ્યા. આના મન તો મારી રહ્યું વાઘે આવતી નહીં, કપાસ ઉપર લોન કરી છે. લાય જવા દે ઘડીક, પોતાને વિતાડવો હમણાં. ત્યારના ફરડા તણે રહ્યા. ઓહો, અગે તો મારા બેટા ઝારખંડ બારખંડ જબર કર્યું. હું જાહે ને ટાઢા સાંડે બીટી સુધ તેમાં આ કપાસ ઉપર 1.5-1.5 લાખની લોન કરીને હું ઘે આવતી નહીં, કોઈ તો નિરાથી હું જા તાર ઘડીક હું જા પણ આલુ ભાઈ નીંદરમાં લાગે.
એટલે ચિયો છે, ચિયો ચિયો છે.
એટલે હગા.
હા હા, વેવાય.
ઓહો, રામ રામ.
રામ રામ રામ.
હું જાતા એમ ને?
ઓય, આવો આવો, આ બકા બેહો.
હા હા, એમ કા બે હો.
આવા ખરા તાપ ના.
એટલે આપણ હગા ચા તપેલા આમ છે, ખરો તાપ શિખર ટાઢો પોરતો છે આવો.
થોડો તમે ઓંકતા નહીં, મને ઓંકવા નહીં દેતા.
એટલે હગા, વાત તો તમારી હાચી, પણ હવે શું કહો, શાંતિ ને બીજી આમ?
આ શાંતિ જ છે, આ તો હેડી જાય ધીમે ધીમે.
ચમ પણ આમ આવી રહ્યા?
થોડું આઈ તો રન હવે.
ડોશી ચા?
ડોશી ક્યાં છે?
ચમચાજી
થોડો એને મને તો 20 વર્ષ છે.
એવું છે એમ?
હવે તો
હોય ને કોળે એમ ડોસી વગેરે આટલા મોટા શિખર શી ભદના રહ્યા તાર. શું કહું, આમ તો બીજી શાંતિ ને
શાંત વળી એવી એવી છે.
વાવેતરમાં તો સારું છે.
હા, રેડી છે.
તો હાથે માઠે માઈ કાક ટાઢો મેળ નહીં પાડવો.
તો પૈસા જ નહીં ઓણ તો કાઢું છે.
એટલે આ તમે કહો પૈસા નહીં, મેં તો મારા ઓલા ખબર ભાગમાં કપા ઊભો, એમાં 3.5 લાખની લોન કરીને હાથે માઠે રમવા આવ્યો છું.
હવે
તમને સ્પેશિયલ તો આવ્યો ઉઠાડવા.
હે મારે લાગે ઢોરા ઉપર કરી, ઢોરા ઉપર લોન આવી છે.
હોય એટલે ઘનશ્યામ હાલે ને બૈરા ઉપર હાલે, તમે કે ડોસી નહીં એટલે વાંધો ને, પેશ ઉપર કરો રે.
કોકના બેઠા હોય થોડું કહેતો ને.
કોકના બૈરા ઉપર લોન થાય બેટી તો મોર હમળી ના છે પડી ખબર હોય. તો તાર હું તો તાર જો એ તમારા ઓલે શેરમથી હોહર મોહર આવ્યો છું, આ શું સોલાઈ ગયો સોલાઈ.
એ ભૂલો છોકરા નર્ધન છે ને મારા બેટા, એટલે બાવળિયા કાપતા નહીં.
એટલે અમારે એમ જ કરતા.
હે
એટલે આ વાળે કોઈ શું કપા હું આટો મારવા આવ્યો તો ને જાતા હું કોઈ લોન કરી છે કપા ઉપર, એટલે હાથે માઠામાં આવે એટલે શું આપણે તો શું હોય, રમવાનું હોય, જુગારી શું હોય બીજું?
કાંઈ નહીં, આપણે તો જુગારી છે, જુગાર રમવા કાંઈ નહીં, રમવાનું હોય.
હા રમવાનું હોય,
આમે કઈ રાશિ છે નહીં આપણે.
કાંઈ રાશ નહીં. સાબાનો વેત ના થાય
સાણી પાણી વેચ નહીં થાય ને હવે તો.
તો મારો કાઢું તો હવે ચમકા સાલું ચમકા બોર્ડ.
બોર્ડ કોને આ આલું કર.
ઉલા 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 શું નામ અલ્યા મગનો કિયા
એટલે દારૂડિયો રહ્યો ને, એટલે દારૂ નહીં વેચતો
ઓય રે રમતા હોય નહીં એને ઘરે.
હોય.
આથી જ આપણે વાંધો ને પૈસા ને ભાઈ ડાયા બાની.
ડાયો બા, ડાયા બા નહીં હોય ચો
મેં તો 1.5 લાખ ને લોન કરી અને લાખ રૂપિયા લીધા છે. ચાલ રે
સાલ તે ઘણા થાય છે.
હું તો નેવા તું તો હાલું થોડાક હારું લેતા બૂટ ઉટ પહેર હડો હવે કે બૂટ નહીં ડોસી કૂતરા લઈ ગયા, કૂતરા લઈ ગયા છે કાંઈ ના હોય.
એ તો હું 2 લાખ નો વેચ કરી કરો. એટલે આ ફાટેલા સંપલ, ફાટેલા સંપલ છે, આમે એક ચેક પડ્યા હશે.
હેડો હેડો હગા હું હા સાલ છે એટલે પણ હગા તો એના જબર છે.
થોડો સંપલ તો ફેરવા દે.
તમે તો તાળીને બાળીને જો ને હા તો હા છે ને.
હા તા ત્યાં ઝોપડું છે આમાં કા દોર
એટલે આ જુઓ કપાસમાં નીકળો તો કાંક મજા આવે એમ.
જોતા હતા એની.
હવે સારો છે કપાસ તો તમારો છે ને.
હા, હવે અમારા મોઢા આવે મારા બેટા.
મોડ આવે છોકરા ક્યાં જતા?
હોય છોકરા કીધું ખરું કે નર્ધન છે, ક્યાંય દારૂ પીને પડ્યા છે.
છોકરા પી પીને દવા હવા છાંટો તો કંઈક બે પછી આવે એમ. હેડો લ્યો તો આપણે આમ કાંઈ પાંચરા નીકળો બાબા ની એટલે સોડા ની એટલે ગૂગલ અગા આમ કપાસ છે, કપાસ છે ભણો છે ને બાકી.
છે જબર છે.
હમણાં દવા છાંટી 3 લાખની.
એટલે આ ઉલો ચિયો
એટલે મારો બધો વરસાદ નો ચયો પાવડો લઈને માને પાણી વાળા હેરો. એટલે જવા દે એમ કે કયો છે આવો નરધનિયો. આ જોઈ આ પાણી વાળે વાળવાનો તાર તો વાંધા નહીં પડતા ને અત્યારે વગર વેતના પાણી વાળે હેઠ હેઠ તું બે લાફડાવું.
આટલો આજ કેટલો વરાત પડ્યો છે રાશી તો.
શું કરે બટી?
પાણી વાળા રે બા.
પાણી તો વાળવાનું તો તાર તો નહીં વાળતા ને, વરસાદમાં શું પાણી વાળો બીજું કીધું
બસ નવરા બેસી ગયા તો વાળવા બેસી ગયા અમે.
એવું એમ?
હા.
હાથે માઠામાંથી જાવું નહીં પતરંબા ઉછીને વળી આલ છે તો તમે નેવ નેવ હાવ કોકના ભાગ ભાંધો પૈસા નહીં રાખતા નથી એમ ને?
હાલ છો ઉસી ને નથી, હાવ કોરા. હા નથી, અમારે શેઠ બરોબર નથી. ના.
તો પણ તો આ ગારા નામાં થાય મેળ પાવડો હાવડો નાખ હેડ પતરંબા હેડ આમ કા પાંચરા પડા આવડા નામથી છગના નામ થઈને.
લો આ મારો રૂપિયો.
આલો મારો 2 રૂપિયા. આલો મારા 3 રૂપિયા.
આપણે 4 રૂપિયા. લો આપણે 5 રૂપિયા.
આપણે 6 રૂપિયા. 7 રૂપિયા.
8 રૂપિયા.
ઓહો, બોર્ડ તો મારો મોટા પાયા ચાલુ હગા. ભાઈ ભાઈ
હાલો પણ રૂપિયા રૂપિયા બે બે રૂપિયા.
હવે રૂપિયા રૂપિયા ના પારા ને 500 500 લગાવ હડો.
આવતા રહો બા, હમણાં આવતા રહો, ચાલુ છે એટલે વાટ જોઈ રહ્યા હતા બા.
હગા હેડો હગા.
બેહો બેહો.
પીલેમાં હાથું પાથરી બેહો.
ના ના
એટલે અમારે શું આ નુકડા બુગડા ધોવાના ડોસ્યું નહીં ને એટલે મેળ
હા હા
અમે ભાઈ વાંઢા.
એવું છે.
ઓય
અમે તો વાંઢા, અમે તો ડોસ્યા વાળા પણ
એ ભોગા.
હવે આ ટેબલ છે ઓનલાઈન.
લાવ હગા લાવ હેડો, આપણે પાકેટ કાઢો રોકડી હેડો.
રોકડી બોકડી ના ખાના હોય.
અંતાર
આ તો ઓનલાઈન છે, ડિજિટલ જમાનો, ડાયરેક્ટ ફોન પે કરવાનું.
ફોન ડિજિટલ
ઈ ચેવું
તો ઓનલાઈન તાર આ તો
ઓનલાઈન કહેવાય.
હગા ઈ ચેવું? અરે મને જ નથી ખબર હો, તને ખબર ભયા?
ના, આ તો તાર ઓનલાઈન જમાનો છે, તમને નથી ખબર બા?
એટલે આમાં કરવાનું શું?
આમ કરીને
કરવાનું
આમ કરીને આમ નાખી દેવાનું.
આમ ફોન સ્કેનર કરવાનું, પૈસા લખવાના.
આમ
500 ના હજાર આવી જાય શું કરવાનું? એ તો લઈ લેવાના પછી.
ચા ને આગળ
આમાં ક્યાં છે? નેકળે જશે.
એમાં પૈસા નાખવાનું છે, ઈ પૈસા નાખવાનું.
હગા આર્યું મારું બધું
અંદર ભેગા થાય,
પૈસા છે નહીં અંદર મારા ભાઈ.
કાઢ.
અંદર થાય,
ઈ તો આવે હાથે આવે.
ફોન પે આવે, અંદર આવે, અંદર આવે.
બેંકમાં
હે હગા કેવું રહેશે આમાં?
હા, આપણે ના ખાવ ભાઈ. હવે જુઓ ચેક કરા.
પણ આમાં કઈ ફોન નહીં.
ફોને નથી, અમે ભાઈ ડબલા વાપરે.
હવે શું કરશે તમે? શું કરશે આપણે
હારોડો વાંધો ને તમે મન લે નંબર છે ઓલો ફોન પે નો એ એમાં નખાઈ દઈશ મેં,
સોલ્યુશન?
ફોન પે લખાવશે તમને પૈસા મળી જશે, અમને એક પેજ કરવા દો.
બરોબર?
આમ એવું માનતા જ નહીં દગાબાજ, તમે વળી દાતા રહો.
ના જા બા, અમે થોડો વિશ્વાસ.
થોડું તમે ચાર જણા બેઠા તમે દાવા દઈશું.
હેડો તો ચાલુ કરો, ચાલુ કરો તો હેડો.
હવે અમે તો કરીને કરાવીશું. હા હેડો કરો ચાલુ.
હાલો પતા હાલો
પતા
ના
બાબા બે અમે આવવાના, થોડું તમારે કામ કામ છે,
એમ કાલે આઈડિયા
હા
અમે આવવાના.
પણ મારા બેટા ના હાદ્યો મી આવી એમ હા હટાવજો ગળામ જાવ દો હર્યા.
ના ના આવવાના. જો આ ડોહા છે હાવ અભણ, આને આપણે ક્ષેત્રવાળા છે. મેં તેને એક હંતાડ્યા હતા, એટલે અહીંયા કંથી આપણે પતા પૈસા લખાઈ લખાઈ કરવાના, એટલે હા હા કરી દેવાનું. હા
એટલે શું કરો રે, આવો ના આવો
હા હા
ના ના
ગળામ ના જાતા.
હોય
લે
સારું લ્યો જો આપણે તાર હવે કરાવું
પતા કોણ લાખે છે?
કરો તમે નાખો, તમે તમે તમે
તને આવડે સારું.
ઓલું તમે કહેતા નતા.
તમે સારું લાખો,
તમે
તમે તમે તમે નાખો.
તમે લાખો, તમે સારું લાખો.
એ બા તમે નાખો.
હા આમાં
બનાલ બનાલ બનાલ.
આ બા તમે કેવું કાઢી ઈ તો આ પત જ નાખો તમે.
પૈસા પણ મેલો એમ તો પસ મેલો ને એમ બરોબર.
ફોન
કેટલા કેટલા આવે? ત્રણ ત્રણ.
બા એવું તો તમને ખબર પડતી છે. બા એવી અમે હાવા ભણશે.
તાર રમવાનું છે ને?
હોય.
તમે તો લાયો હાથ ઉપાડીને. એટલે પણ મારે કેટલા છેટા બેઠા ડોહાન તો મારી નાખવાના.
હું તો ભયા પાણી વાળતો હતો, તમે બા લઈને આયા હતા.
એટલે પણ આવવાનું છે પાણી વાળું.
રમવાનું તો છે જ નહીં.
ભારા ફોરી કરે ચાલ છે એમ ને પંથમાં આવવાનું હેડો ભયા તાર.
ના ના, એવું કશું નથી. બંધમાં બંધમાં બા તમારી જ રાખવાના આપણે.
એ
તમારીથી રાખો.
ના ના, ઈ છે. તમને આવડે હે?
હા, ખોલીને તો મેલા, તમે નાશ નાશ કર દો મારામાં.
આવડે હે? ના ના, લાવો, અમે તમારે બતાડું ચમચમ લાખવાના, શીખવાડું.
જો અમન તો નહીં એવું આવડતું.
આ કાંક છેતરવાના ધંધા કરશે.
આ મારું હમણાં આપણું નાખો હેડો.
લો બા આયા.
કેટલા આયા હવે?
500 રૂપિયા છે, ઘણા નથી.
500 500. હા નાખો, તમે નાખો,
હા, 600.
800.
એટલે હું તો રહી ગયો થાય છે.
800 નાખ.
900.
આપણે નાખો.
900 નાખ્યા.
હા વાંધો ને હેડો. બાદી ખોલો હો હવે અમે.
હા બોલો.
હા, તને રાડું આવી હગા, તને રાડું આવી.
હા હા, એ શું વળી?
હે હા જો હે રમ આપણે તમે જુઓ પાછ તમે આવો.
એ શું? એટલે રાણી કે રાણી?
શું હે હગા,
કેમ ગુયો ખાયડો?
ના ના, એ તો ચેક કરતા હતા.
કેમ ગો તો ફેદો? હા કાપા
અમે ગયા.
અમે ગયા.
ગયા બસ.
બસ બધા ગયા
કઈ નહીં, કઈ નહીં અમે હતું એ કોઈ અમે
હેડો તાર બા.
તો આપણે બે રહ્યા એમ ને.
હા તો બે રહ્યા.
તો કેટલા નાખવાના? કેટલા?
કેટલા આપણે ચે પહોંચ્યા હતા? 900 એ પહોંચ્યા.
500 500 500 ના કરે.
હા
તમે 700 ના છે
તમારે કેટલા નાખવાના?
હા, એટલે આમ દાતા દાતા આયા ને, લાખો તમારે 1000 રૂપિયા ડાયરેક્ટ.
ના તે હવે નાખવાના. એ 1000 રૂપિયા નાખે.
હવે આ ફોન મેલ કરો.
એમાં નાખો.
કેમ 1000 રૂપિયા નહીં કરતા?
એમ ના નીકળે.
તાર
લાવો બાબુ,
1000 ના નાખતા પાછા તો તમારે 2000 નાખવાના ને.
હજાર નથી, હજાર નથી. હા લો 2000 લાખો બા.
પણ ચામ જ કેમ આવતા જ નહીં.
એ તો આવે, તમે લાખો.
એ તમે નાખો કે ના.
હગા મારા છેતરવાના ધંધા લાગી હારે હો.
મને લાગે આપણે 1.5 લાખ લઈને આવ્યા ને એ લાગે બાવા કરશે યાર.
આ એને મારે 1.5 લાખની કપા ઉપર લોન કરી, એ હમણાં મને માફ કરવાની મને એવું લાગે. અરે હાથે માઠમ છે ને શું વાંધો
લાશેલું લાવો, લાશેલું એવું આમ લાખો તારે.
ના, તો મને આવડી ગયો હવે. લ્યો એ આ નાચા 3000
લો તારા 4000.
ખોલછા
ના ના, હેડો થોડું.
ખોલતા ઘેર. એ આ 5 ને હવે ખોલો હડો તા
હા 100,000 ખોલો બા, તમારે ખોલો.
ખોલો કે લ્યા
તમે ખોલો કે તમારી પેલી ખોલ.
શું હે તમારે મને તો કહો.
તમે ખોલો ને, પણ અમે કઈ જાવ.
હગા
હા, લાગે કાઠું હોત તો.
કાઠું લાગે આપણે પણ તને રાડું આવી એ મારી યાર મળી મળી રાડું મળી
હો મારી હારી રાંડું મળી.
છે જ આપણે બાર હાંડી જેવા.
ડૂસી તો
મારી હારી જિંદગી મારે તો રાંડું આવી નહીં, કાલ મરી ગઈ આવી હતી.
હા, એમ લો તારી
છે તૈન રાડું હે, આવો ખબર પડે.
એ આ તો કાળીનો કાઢ્યો,
ભાઈ,
હગા એમ જ કાળીનો કાઢ્યો.
કાળીઓ કાઢ્યો.
આ બે,
એ તીધો ના હોવો પડે, નકર આપણે બાવા.
બે
હગા 8 ટકા એવું થાય.
એ આ ત્રણ.
આવડું
હા,
એ આ તો જો 50,000 રૂપિયા એક બેચમાં લઈ ગયો. અરે હા,
હગા
બા હવે રમવું હે?
હા, હવે શું તમે કંઈક નહોતું કર્યું લાગે?
ના ના બા, અમે કશું નહોતું નહીં કર્યું. રમતા ના આવડતું શું કેમ રમવા આવો છો?
આટલા રમી રમીને તો મોટા શાહ.
એટલે બા, પણ તમારે રમતા ના આવડતું શું કેમ આવો તમે?
એટલે મોડું થાય છે.
હે, રમતા ના આવડતું શું કેમ?
હે હોય કે રમતા.
અડવાનું નહીં, અડવાનું નહીં મને.
તમારા ગીજે વાળો, તમારા ગીજે વાળો,
ના ના, ગીજે હીજે નહીં વાળો, તમારે જે થાય
ગીજે વાવડો,
તમારા ગીજે વાળો,
નહીં વાળો, રમો.
ગીજે વાવડો, ગીજે વાવડો,
તમારા ગીજે વાળો.
હગા
આ મારો હારો જુગારી, આ
ગીજે વાવડો, ગીજે વાવડો,
તમે
આ ગીજે દો.
હગા પકડ એને,
ગીજે વાવડો, ગીજે વાવડો તમે, ગીજે વાવડો લે,
અલ્યા બા, રમતા નહીં આવડતું તો પછી.
પકડો.
અલ્યા અલ્યા અલ્યા, આના મને ગીજે
અલ્યા હવે એની માને આટલા કંઢા શાહ અને તોય કે રમતા નહીં
ગીજે વાવડો લે.
બા, તમને રમતા નહીં આવડતું
આવડે, અમન છેતરી જાય.
અમારી અમારી જુગારી.
એટલે બા. એ હા હા, હા પતા આને છે.
હા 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 હા,
ઉભો કરો, ઉભો કરો, ઉભા કરો, ઉભા કરો, તમે ઉભા કરો, ઉભા કરો.
આ ત્રણ એકા, ત્રણ એકા એકા ગાડ્યા મારા બેટા, ત્યાં એકા
ઉભા કરો.
હા, ચાલ કાઢ્યો.
આ પતા હાય પડ્યા તો એ હાથમાં આવ્યા તમારે.
આ ત્યાં ગાડ્યા.
ના ના, ગીજામાંથી કાઢ્યા.
આ પતા તમે લીધા હે.
હા, તમે આ પતા બાટ્યા ને એ આરે છે અને એકા તમે મને ખબર છે ને.
હા, ના તમને શી ખબર કે એ પતા હે?
આખી પેચમાં તો એક એકો નહીં આવ્યો.
એ તો નથી આયા, એ તો
પકડ તું, ભર ભર તું.
એકા તારા પાસે હતા.
હજી એક નથી આયા.
ત્રણ
તમે રહેવા દો.
હગા બસ લો હવે.
એ આ તો મારો ધોતે ફાડી.